ડુમર સુલતાનાબાદના સ્વાતંત્ર્ય સેનાની સ્વર્ગસ્થ ધીરુભાઈ ઇચારદારની છઠ્ઠી પુણ્યતિથિ પર તેમના પુત્ર તેમજ સામાજિક અગ્રણી અને જાણીતા લેન્ડ ડેવલપર્સ દીપકભાઈ નવી સિવિલ હોસ્પિટલના વિવિધ વિભાગોમાં દર્દીઓની સારવાર માટે અદ્યતન મશીનો વસાવવા માટે કુલ સાડા ચાર લાખના ત્રણ ચેકો અર્પણ કર્યા હતા ચેક ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિસિન વિભાગના વડા ડોક્ટર કે એન ભટ્ટ નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલા અને ફેટલ મેડિસિન વિભાગના ડોક્ટરોને રૂબરૂમાં અર્પણ કરવામાં આવ્યા હતા નવી સિલ હોસ્પિટલના વિવિધ વિભાગો માટે આ ઈસીજી મશીનો ઈસીટી મશીનો અને ફિટલ મેડિસિન મશીનો દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓને ખૂબ લાભ મળશે આ મશીનો હાઈટેક હોવાથી દર્દીઓ માટે ઝડપી અને ગુણવત્તાયુક્ત સારવાર સુનિશ્ચિત પ્રાપ્ત થશે આ પ્રસંગે દીપક ઇચારધારી ચાવ્યું હતું કે તેમના પિતા ધીરુભાઈ એક સ્વતંત્ર સેનાની અને સામાજિક કાર્યકર હતા ગરીબો અને છેવાડાના લોકોની સેવા કરવાનો વારસો અને સંસ્કાર તેમને પિતા પાસેથી મળ્યા છે તેઓ જાળવી રાખ્યા છે અને આગળ ધપાવી રહ્યા છે નવી સિવિલના સૂત્રો પાસેથી ગરીબ દર્દીઓને સાધનોના અભાવે પડતી પારાવાર તકલીફ અંગે તેમણે માહિતી મળતા તેઓએ આ વર્ષે નવી સિવિલને મદદરૂપ થવાનો નિર્ણય લઈ આ આર્થિક મદદ કરી છે જરૂર જણાશે તો વધુ મદદની પણ તેમની તૈયારી હોવાનું તેઓએ પત્રકાર સાથેની વાતચીતમાં જણાવ્યું હતું આ અંગે નર્સિંગ કાઉન્સિલ કડીવાલાએ જણાવ્યું હતું કે નવી હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓને સહાયરૂપ થવા શહેરના ઘણા સામાજિક ઉદારતાથી દાન આપતા રહે છે પરંતુ દીપકભાઈ ઇજારદારે સિવિલ હોસ્પિટલમાં વ્યક્તિગત તપાસ કરી સાચી વિગતો મેળવી આખી ચેક બુક સાથે લાવી વ્યક્તિગત રીતે રૂબરૂ આવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ભટ્ટને દાનની રકમના ત્રણ ચેક સોંપ્યા હતા

સોશિયલ વર્કર તરીકે મારી સારી એવી નામના છે અને કાંઠા વિસ્તારમાં ભારે પ્રતિષ્ઠા ધરાવું છું સને બે હજાર ઓગણીસમાં મારા પિતાશ્રી ધીરુભાઈ પ્રભુભાઈ ઇજાદાર નું અવસાન થયું એ સ્વતંત્ર સેનાની હતા અને સચિનના નવાબ સામે બગાવત કરવાના અનુસંધાને સચિનના નવાબે એમને સચિનની જેલમાં પૂરેલા અને તે સમયે કોઈ પણ વાહનોની સગવડ નહોતી તો બી એમને છોડાવવા માટે ભીમ્પલ સુલતાનાબાદ નો પાંચ હજાર લોકો ત્યાં માર્ચ કરેલા અને સચિનની જેલ જે ત્રીસ કિલોમીટર આવી સુલતાનાબાદ થી ત્યાંથી માર્ચ કરીને રાતોરાત છોડાવી લાવેલા એટલે આવો ઇતિહાસ મારા ફાધર ધરાવતા હતા એમના અનુસંધાને ને ઘણું કાર્ય આગળ કરેલું છે એમનું મોસ્ટ ઓફ બધી છે ને અમારે ત્યાંની એજ્યુકલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ કે કંઈક બીજી કોઈ પણ સામાજિક કાર્ય હોય તેમાં મારા ફાધર ફાઉન્ડર હોય પછી શું જે તે જમીન કે બધું એ સરકારી જે કામ હોય કે મંદિર બાંધવાનું હોય તો પછી છઠ્ઠી પુણ્ય તિથિ હતી અને મીન મારા એમને આધ્યાત્મિક ક્ષેત્રે બી બહુ આગળ વધેલા હતા એટલે છે ને ઘણા આગળ વધેલા હતા બે વાગે ઉઠતા અને અઢી વાગે નહીં ધોઈને સાડા પાંચ સુધી પદ્માસન માં બેસતા છેલ્લે સુધી શરીર સાર છેલ્લે સુધી બી નાઇન્ટી સેવન ની એજે બી કોઈના સપોર્ટ વગર એ અચાનક એમને હાર્ટ એટેક બાથરૂમ આવી ગયો વોશરૂમ માં અને કોઈની બી હેલ્પ લેવા હોય ગુજરી ગયા હવે થયું હોય કે મારી કઝિન ગુજરી ગઈ એમને ભજન બહુ પ્યારા હતા પરમાત્માનો સાક્ષાત્કાર કરવા એમણે ભારે પ્રયત્ન કરેલા તમારે ત્યાં શંકર મહારાજ ઉનાવાળા હતા એમને એ ગુરુજી ત્યારે મીડિયાનો જમાનો નહોતો પણ એમના ભજન તમારું સંસારનું બધું છે ને ટોટલ લખવું કઈ રીતનું જીવન જીવવું જોઈએ કઈ રીતે પણ એક જ વાર્તા હતી એ ભજનમાં એમના ભજનોમાં કે આ એક જ જન્મ છે જેમાં આપણે પરમાત્માને પામી શકીએ આપણા સર્જનહાર પામી શકીએ બાકી બીજા કોઈ ચોર્યાસી લાખ જન્મ પછી મનુષ્ય અવતાર મળે છે તે સંજોગોમાં ભજન નો કાર્યક્રમ હતો આજે અને દિવસ પર મારી કઝીન ગુજરી ગઈ એટલે આખું સૂતક નડે આ નડે એટલે મેં આખું ખર્ચો અને ત્યાં ગામ લોકોને ડોનેશન આપવાનું ને એ બધું કન્વર્ટ કર્યું મેં અહિયાં સિવિલમાં કળી વાળા સાહેબ સંપર્ક કર્યો એમણે અમુક વસ્તુ ની બતાવી તો જે બી હશે તે એટલે આ જે ત્રણ ચેક આપ્યા છે લગભગ સાડા ચાર લાખ નું amount થાય છે એમાં ઈ ECG machine ECT મશીન અને ફીટલ મેડિસિન ના ખાતા માં એ ચેકો આપ્યા છે ભવિષ્ય માં બી આ ભટ્ટ સાહેબ કે તળીવાલા સાહેબ કે તો હું બીજી રકમની બી વ્યવસ્થા કરીને દાનમાં આપવા તૈયાર છું દીપકભાઈ ઈજાદાર તેમના પિતાશ્રી ની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે સિવિલ હોસ્પિટલ ખાતે આવીને જે જરૂરિયાતમંદ વસ્તુ હતી ઈસીજી મશીન ખૂબ અધ્યતન ઈસીટી મશીન જે માનસિક વિભાગમાં શોક આપવા માટેનું મશીન અને ખૂબ અગત્યનો વિભાગ ફિટર મેડિસિન હોસ્પિટલ મેડિસિન સોનોગ્રાફી ખૂબ મોંઘી હોય છે પરંતુ ડોક્ટર બિનોદિની મહેન્દ્રસિંહ ચૌહાણ એ સિવિલ હોસ્પિટલ ખાતે માનદ સેવા આપે છે અને એની અંદર જે જરૂરિયાત પ્રોસિજર માટેની વસ્તુઓ એ માટે સાડા ચાર લાખ રૂપિયાનું દાન દીપકભાઈ સ્વયં સિવિલ હોસ્પિટલ ખાતે આવીને આપવામાં આવ્યું છે તબીબી અધિક્ષક ઇન્ચાર્જ ડોક્ટર કે એન ભટ્ટ સાહેબને આ એવી પ્રથમ ઘટના છે કે કોઈ દાતા દાન તો અનેક આવે છે પરંતુ દાતા સ્વયં આવીને ચેક રૂબરૂમાં કંપનીઓના નામનો આપે એવી આ પ્રથમ ઘટના છે દીપકભાઈના પિતાશ્રી ધીરુભાઈ એ સ્વતંત્ર સેનાની હતા એ એ દેશ માટે પણ સમર્પિત એમનું જીવન હતું અને અને છઠ્ઠી નિમિત્તે એમને હું કરું છું દીપકભાઈ જે લાખ રૂપિયા એ ગરીબ દર્દી માટે એ કરોડો રૂપિયા ગણીએ તો પણ એ ઓછા છે હું દીપકભાઈને ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું એમને અભિનંદન આપું છું અને એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું એમના પિતાજીને શ્રદ્ધાસુમન અર્પણ કરું છું અને આ દર્દીઓ માટે ઈસીજી મશીન દરરોજના બસો ત્રણસો ઈસીજી થતા હોય છે સ્વપ્ના જે સાયકેટિક દર્દી હોય છે તેના માટે એક જ મશીન છે તો આ મશીન ખૂબ ઉપયોગી થશે અને ખાસ કરીને જે સગર્ભા માતાઓ છે એ સગર્ભા માતાઓ અહીં આદિવાસી ગરીબ અને એવા લોકો આવતા હોય છે ને એના માટે આ ડોક્ટર બિનોદીની બેન ને અમુક દાતાઓ એમને મદદ કરતા હોય છે પણ દીપકભાઈએ સ્વયં આવીને એ વિભાગને બે લાખ રૂપિયાનો ચેક લખ્યો છે અને ટોટલ સાડા લાખ રૂપિયાનું દાન એ માટે સિવિલ હોસ્પિટલ તરફથી એમનો હું આભાર વ્યક્ત કરું છું અને તેમના પિતાજીને ને શ્રદ્ધા સુમન અર્પણ કરું છું આભાર દીપક ભાઈ ના પ્રેરણા આપ કેવી રીતે જુઓ છો